Vadodara શહેરના ખોડિયારનગર ન્યૂ વીઆઈપી રોડ પર રહેતા અને એસએસજીમાં સારવાર લઈ રહેલા પાંસઠ વર્ષીય દર્દીએ બારીમાંથી કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં આજે સવારે છ વાગ્યાના અરસામાં એક દર્દીએ બારીમાંથી કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. પાંસઠ વર્ષીય દયાનંદ બાબુરાવ પવાર નામના દર્દી ગત તારીખ પાંચ નવેમ્બરના રોજ ન્યૂ સર્જિકલ બિલ્ડિંગના પ્રથમ માળ પર ડી વન વોર્ડમાં સારવાર હેઠળ દાખલ કરાયા હતા, જ્યાં એસી યુનિટ માટે કપાયેલા સળિયાવાળી સ્પેશિયલ રૂમની બારીમાંથી તેમણે કૂદકો મારી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. સદનસીબે તેમનો આબાદ બચાવ થયો હતો અને હાલ તેમને વધુ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. જોકે એસી યુનિટમાં કપાયેલા સળિયાવાળી બારી રિપેર ન કરાવી હોવાથી સયાજી હોસ્પિટલના આરએમઓએ મેન્ટેનન્સ કામ પીઆઈ પીઆઈયુ વિભાગનું હોવાનું કહી છટકબારી કરી હતી.
અમારા સર્જિકલ બ્લોકમાં ઓર્થોપેડિક વોર્ડના પહેલા માળેથી એક દર્દીએ જાતે બારીમાંથી ભૂસકો મારીને ઈજા પહોંચાડેલી છે પોતાના જાતને. આશરે પાંસઠ એક વર્ષના ઉંમર છે. આ બાબતે અમે પોલીસને જાણ કરેલી છે અને પોલીસ તપાસ ચાલુ જ છે.
સાહેબ, આમાં શાના માટે દાખલ કરવામાં આવે છે?
દર્દીને એમના એક્સિડન્ટ કેસના અર્થે સારવાર અર્થે દાખલ કરવામાં આવેલો.
સાહેબ, કૂદવાનું કારણ કંઈ?
એ જાણવા મળેલ નથી, પણ પોલીસ તપાસ ચાલુ છે. પોલીસની તપાસમાં જે કારણ હશે એ બહાર આવશે.